વેકેશનમાં જ્યારે નાનીના ઘરે બધા ભેગા થતા ત્યારે બધાને કામ વહેંચી દેવામાં આવતું. રોટલી બનાવવાનું, શાક કાપવાનું, દાળ ભાત મૂકવાનું, કપડાં ધોવાનું, વાસણ કરવાનું. પણ એક જ કામ એવું હતું કે બા જાતે કરતા અને કોઈને આપતા જ નહીં. કેટલી બધી વાર કહો તો પણ ના આપે. અને એ છે માટલું વિછરવાનું. બા માટલું વિછરવાનું કામ જાતે જ કરતા. પછી એ રહસ્યની ત્યારે ખબર પડી કે કેમ બા માટલું કોઈને નથી વિછરવા દેતા. ત્યારે ખબર પડી કે એ માટલામાં પોતાના હાથની વીંટી એમણે નાખી રાખી છે સોનાની. તો આટલી જૂની વાત જે માટલામાં સોનાની વીંટી રાખી મૂકવી, એના પરથી અત્યારે મોડર્ન જમાનામાં આપણે જોઈ રહ્યા છે કે સોના અને ચાંદીનો ઉપયોગ પાણીમાં નાખવામાં આવી રહ્યો છે. આજે તમને એ જ વસ્તુ શીખવાડવા જઈ રહી છું કે પાણીને કેવી રીતે એવું ઉપયોગી બનાવી શકાય કે જેને આપણી ફૂડની જગ્યા પાણી લઈ શકે. તો ચાલો મારી સાથે મારા કિચનમાં.
આ ટાઈપના એક્વાગાર્ડ કે આરઓની સિસ્ટમ આપણા બધાના ઘરોમાં હોય જ છે. અને જ્યારે આ સિસ્ટમો આપણે લગાવતા હતા, લગભગ પંદર વર્ષ પહેલાંથી આપણે આપણે રોજિંદા જીવનમાં આ એક્વાગાર્ડનો કે આરઓનું પાણીનો ઉપયોગ કરવા માંડ્યો છે, જેના લીધે આપણી બોડીમાં ઘણા બધા પ્રોબ્લેમ આવી રહ્યા છે. બેઝિક એલિમેન્ટ આપણી બોડીમાં ઓછા થઈ રહ્યા છે. એવી જ રીતે મારા ઘરમાં પણ એક્વાગાર્ડ લગાવ્યો છે અને આ બે નળની વચ્ચે જે પાતળો નળ છે એ મારા એક્વાગાર્ડનું આઉટપુટ છે. તેનું પાણી હું આ કોપરના જગમાં ભરું છું અને એ પાણીનો ઉપયોગ કરતી હોઉં છું. પણ મને જાણવા મળ્યું કે આ કોપરના જગમાં પાણી ફક્ત ભરી લેવાથી એના એલિમેન્ટ સચવાતા નથી. તો આજે હું તમને એ પણ શીખવાડી રહી છું કે પાણીને બેઝિક કેવી રીતે કરાય. હવે અલ્કલાઇન વોટરની વાતો ચાલી રહી છે, તો એના માટે લોકો નવું એલિમેન્ટ નાખવાનું કહે છે. તો એના માટે આપણે અલ્કલાઇન વોટર ઘરે અલ્કલાઇન વોટર ઘરે બનાવવા માટે તમા દરેકના ઘરમાં સોનાનો અને ચાંદીના સિક્કા હોય જ છે. તો આ એક ચાંદીનો સિક્કો મારી પાસે પડ્યો છે. એવું કહે છે કે કોપરના વેસલમાં એક સોનાનો અને એક ચાંદીનો સિક્કો તમે નાખી દો તો તમારું પાણી રાતભર એમાં રાખવાથી અલ્કલાઇન થઈ જાય છે. સોનાનો અને ચાંદીનો સિક્કો તો માટીના ઘડામાં પણ નાખવાથી તેનું પાણી પણ અલ્કલાઇન થઈ જાય છે. તો આ એક ઉપયોગી ટીપ અને ચોક્કસ અપનાવવા જેવી વાત છે. સાથે સાથે ઉનાળામાં પાણી પીવાનું પણ મન નથી થતું, તો આજે એક એવું ડ્રિંક બતાવું જે અલ્કલાઇન વોટર બનાવ્યા પછી આપણે એ પાણી પીવાથી આપણે જમીશું નહીં તો પણ આ પાણી પી લઈશું તો ચાલશે.
આ પાણી લગભગ તમે આખો દિવસ ઉપયોગ કરી શકો છો. જેના માટે હાલ હું એક જ ગ્લાસ બનાવું છું એટલે એક ચમચી ગોળ લીધો છે. દેશી ગોળ આપણે લેવાનો છે. ગોળ વધારે લો તો પણ વાંધો નથી. થોડો મરી પાવડર નાખવાનો છે અને થોડું સંચર પાવડર નાખવાનો છે. સાથે થોડું મીઠું પણ એડ કરી દેવાનું અને લીંબુનો રસ નીચોવી દેવાનો. એક લીંબુનો રસ આની અંદર ઇનફ છે. તમારી પાસે ફુદીનાના પત્તા હોય તો નાખી શકાય, નહીં તો આ પાણી લગભગ તમે બે લીટર બનાવી લેશો અને આખો દિવસ પીશો તો તમને થાક પણ નહીં લાગે, ગરમી પણ નહીં ચડે, લૂ પણ નહીં લાગે અને પેટ પણ ભરેલું રહેશે. તો આવું પાણી જો જમવાની ઈચ્છા ના હોય તો પણ તમે પાણી એકલું પી લેશો તો પણ તમને સારું લાગશે. નેચરલ પાણી પીવાનું લાંબો સમય સુધી આપણે પી નથી શકતા, એટલે આવા ફ્લેવરવાળા પાણી જે આપણા બોડીને ડિટોક્સ પણ કરે અને સાથે સાથે આપણને એનર્જી પણ આપે એવા પાણી આપણે ઉપયોગ કરવા જોઈએ. તો આજની આ પાણીની રેસીપી તમારી સાથે શેર કરી છે, જે હું મારા રોજિંદા જીવનમાં અપનાવું છું, જેથી મને લાગ્યું કે રોજ રોજ ફૂડ રેસીપી શેર કરવાની સાથે કોઈવાર એક આ ટાઈપની કંઈક પાણીની રેસીપી બતાવી હોય તો આ ઉનાળામાં ચોક્કસ અનુકૂળ પડશે. તમે જોઈ રહ્યા છો કે તેનો રંગ શેરડીના રસ જેવો આવી રહ્યો છે. તો આવું પાણી આખી ફેમિલીમાં બધાને બે બે લીટર ભરી આપો અને આખો દિવસ તાજા માજા રાખો.